હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને એવી છ પ્રોડક્ટ વિશે સૂચવવાનો છું કે જેનો ઉપયોગ મહિલાઓએ, બહેનોએ આજથી જ બંધ કરી દેવો જોઈએ. શા માટે તો એ પણ જણાવી દઉં, કારણ કે આ એવી વસ્તુઓ છે જેને મહિલાઓ રોજે રોજના જીવનમાં ઉપયોગ તો કરે જ છે, પરંતુ તેને લાંબો સમય સુધી રોજે રોજના જીવનમાં ઉપયોગ કરવાથી પીસીઓડી છે, થાઇરોઇડ છે, કમરનો દુખાવો છે, ઘૂંટણનો દુખાવો છે, ચહેરા પર કાળા ડાઘ થઈ જવા છે, આ ઉપરાંત પણ અનેક પ્રકારની સમસ્યાઓ છે તે સર્જી શકે છે. મિત્રો, તમને જણાવી દઉં કે આ છ વસ્તુઓના બદલામાં એ જ છ વસ્તુઓ બીજી કઈ ઉપયોગમાં લેવી જોઈએ તે પણ હું સૂચવવાનો છું કે જેનાથી શરીરને કોઈ જ પ્રકારનું નુકસાન નથી થતું. અને ચાલો તો શરૂ કરી દઈએ કઈ છે તે વસ્તુઓ. મિત્રો, તેમાં નંબર એક ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે લિપસ્ટિક. જી હા મિત્રો, મોટા ભાગની બહેનો કે જે કોઈ જ પ્રકારના મેકઅપનો ઉપયોગ નથી કરતા તે લોકો પણ લિપસ્ટિકનો ઉપયોગ તો કરે જ છે અને ઘણા બહેનો રોજિંદા જીવનમાં પણ લિપસ્ટિકનો ઉપયોગ કરે છે. મિત્રો, એમાં કોઈ શંકાને સ્થાન નથી કે લિપસ્ટિક છે તે કરવાથી તમારા કોન્ફિડન્સમાં, તમારા આત્મવિશ્વાસમાં વધારો થાય છે, હોઠનું ટેક્સચર પણ સારું લાગે છે અને તમે સુંદર દેખાવ છો. પરંતુ તેની સાથે સાથે આપણે એ પણ જાણી લેવું જરૂરી છે કે બજારમાં ઉપલબ્ધ લિપસ્ટિકમાંથી નવ્વાણું ટકા લિપસ્ટિક એવી છે કે જેમાં ઝેરી રસાયણો ઉમેરવામાં આવેલા છે અને આના કારણે મોટામાં મોટી સમસ્યા લાંબા ગાળે એ બની શકે કે તમને જે લીપ પિગમેન્ટેશન થવાની શક્યતા છે તે વધી જાય છે. તેની સાથે સાથે તમારા હોઠ છે તે કાળા પડી જવાની શક્યતાઓ વધી જાય છે અને હોઠ ફાટવાની શક્યતાઓ પણ તમારી સાથે ઘણી બધી અંશે બની શકે છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો અમુક ચોક્કસ પ્રકારની કોમર્શિયલ લિપસ્ટિક જે આવે છે તેમાં લેડ છે, આ ઉપરાંત કોલ્ટાર બેઝ કલર છે, તેની સાથે સાથે ટ્રાઇક્લોસન છે અને સિલિકોન્સ જેવા તત્વો છે તે ઉમેરવામાં આવે છે અને તેનાથી આપણા હોઠ છે તે માત્ર કાળા જ નથી થતા, પરંતુ તેની સાથે સાથે સ્કિન ઇન્ફેક્શન થવાની શક્યતાઓ પણ ઘણી ખરી વધી જાય છે. અભ્યાસો મિત્રો એવું સૂચવે છે કે તેતાલીસ ટકા મહિલાઓ એવી છે કે જે રોજે રોજના જીવનમાં લિપસ્ટિક છે તેનો ઉપયોગ કરે છે અને તેનાથી લિપ પિગમેન્ટેશન છે, લિપ ક્રેક છે, સૂકી ત્વચા છે, બળતરા થવી જેવી સમસ્યાઓ બહેનોમાં છે તે ખૂબ જ સામાન્ય રીતે જોવા મળે છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો આવી લિપસ્ટિકનો ઉપયોગ અત્યારે જ બંધ કરી દેવો જોઈએ અને તેના બદલામાં નેચરલ એલિમેન્ટ, કુદરતી તત્વોમાંથી બનેલી લિપસ્ટિક છે તેનો ઓપ્શન પણ આપણી પાસે ઉપલબ્ધ છે. હું કોઈ પણ કંપનીનું પ્રમોશન નથી કરી રહ્યો, માત્ર એક સારી લિપસ્ટિક છે તેનું સૂચન તમને અહીં કરી રહ્યો છું. તેમાં બારવાની લિપસ્ટિક, આ બધી વસ્તુઓ તમને ઓનલાઈન પણ મળી શકે છે, જેમાં બારવાની લિપસ્ટિક છે, જસ્ટ હર્બની લિપસ્ટિક છે, તેની સાથે સાથે અન્ય રૂબી ઓર્ગેનિકની લિપસ્ટિક છે. આ એવી બધી લિપસ્ટિક છે કે જે ઓનલાઈન મળી રહે છે અને તેને બનાવવા માટે તમામ પ્રકારના જે વસ્તુઓ વપરાય છે તે સંપૂર્ણપણે કુદરતી છે અને આપણા હોઠને કોઈ જ પ્રકારનું નુકસાન નથી કરતી અને તેનો ઉપયોગ તમે લોકો કરી શકો છો. મિત્રો, નંબર બે ઉપર જેને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે ટાઈટ શેપના કપડાં. જી હા મિત્રો, હવે આ કપડાં પહેરવાથી લોકો તમને સારા કોમ્પ્લિમેન્ટ તો ચોક્કસથી આપશે, પરંતુ અને દરેક લોકો ઈચ્છે પણ છે કે પોતે સ્લિમ દેખાય, પણ સંશોધનો સૂચવે છે કે નેવું ટકા લોકો છે તે ખોટી લાઇફસ્ટાઇલ અને જંક ફૂડ ખાવાના પરિણામ સ્વરૂપે બેલી ફેટની સમસ્યા છે તેનાથી પીડાઈ રહ્યા છે. અને મહિલાઓમાં વાત કરવા જાઉં તો દર નવમાંથી લગભગ છ મહિલાઓ એવી છે કે જેમને આ સમસ્યા છે તે સામાન્ય બને છે. હવે તેનાથી બચવા માટે આવા ટાઈટ શેપના કપડાં પહેરવાથી માત્ર ને માત્ર આપણા શરીરને અને શરીરના આંતરિક અંગોને નુકસાન જ થાય છે. મિત્રો, એક નાનકડા ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ તો આપણો એક હાથ જે છે તેને બીજા હાથથી આ રીતે આપણે દબાવી રાખીએ અને થોડી વાર આમનામ રહેવા દેશું તો થોડા સમય પછી તમે અનુભવ કરશો કે તમે થોડું અનકમ્ફર્ટેબલ ફીલ કરી રહ્યા છો. સેમ આવું જ આપણા શરીર સાથે પણ થાય છે કે તમારા શરીરનું કોઈ અવયવ છે તે દબાયેલું રહેશે એટલે ત્યાં લોહીનો પ્રવાહ છે તે ધીમે ધીમે ઓછો પડવા લાગે છે અને પરિણામ સ્વરૂપે જુદી જુદી પ્રકારની પીસીઓડી કે જેને પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ તરીકે પણ ઓળખવામાં આવે છે તે થવા લાગે છે. અને આપણા ડોક્ટરો પણ સૂચવે છે કે ટાઈટ કપડાં છે તે વધારે ન પહેરવા જોઈએ, તેનાથી આપણા શરીરને નુકસાન થાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો ભારતીય પરંપરા મુજબ મહિલાઓ માટે શ્રેષ્ઠ પોશાક જે આપવામાં આવેલો છે તેનું નામ છે સાડી. અને સાડી મિત્રો એવો પોશાક છે કે જે આપણા પેટને પણ રિલેક્સ રાખવાનું કાર્ય કરે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો મહિલાઓમાં ખાસ કરીને પેટની નીચેનો ભાગ છે તે પ્રમાણમાં વધારે સેન્સિટિવ હોય છે અને બે હજાર અઢારના સંશોધનો એવું દર્શાવે છે કે આવા ટાઈટ કપડાં છે તે પહેરવાથી યુટીઆઈ સંબંધિત બીમારીઓ પણ થઈ શકે છે. આ ઉપરાંત આ પ્રકારના કપડાઓ છે તે સિન્થેટિક કાપડમાંથી બનેલા હોવાને કારણે હવાની અવરજવરને પણ અટકાવે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણું જે અંગો છે, આપણા શરીર છે, આપણું પેટ છે તે દબાયેલું રહે છે અને અંદરના અંગો છે તેને પણ ધીમે ધીમે નુકસાન પહોંચવા લાગે છે. મિત્રો, પ્રસંગોપાત બરાબર છે, પણ અન્ય સમયે આવા કપડાં ન પહેરવા જોઈએ. હવે પ્રશ્ન એવો થાય કે તો બેલી ફેટનો ઈલાજ શું? તો બેલી ફેટને દૂર કરવા માટે અમારી જ ચેનલ પર અમે ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે અને તેમાંથી કોઈ પણ ઉપાય છે તેને તમે અજમાવી શકો છો અને થોડા જ દિવસોમાં તમે પણ તમારું પેટ છે તેને સ્લિમ બનાવી શકો છો. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો નંબર ત્રણ ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે મેકઅપ રીમુવર. જી હા મિત્રો, રાત્રે તમે જ્યારે સૂવો છો ત્યારે તમારો મેકઅપ જે ચહેરા પર લગાવેલો છે તેને દૂર કરવો ખૂબ જ વધારે જરૂરી બની જાય છે, કારણ કે આ મેકઅપને જો તમે લોકો દૂર નથી કરતા તો બનશે એવું કે તે તમારા ચહેરા પર રહેલા જે છિદ્રો છે તેના તે મેકઅપથી પૂરાઈ જશે અને તેના પરિણામ સ્વરૂપે ધીમે ધીમે તમારા ચહેરા પર કરચલીઓ પડવા લાગશે, કાળા ડાઘ થવા લાગશે અને ચહેરાની જે મૂળ સુંદરતા હતી તે ગાયબ થવા લાગશે. પરંતુ મિત્રો, એ પણ જાણવું જરૂરી બની જાય છે કે આ મેકઅપને ઉતારવા માટે ફરીથી આપણે લોકો કોમર્શિયલ મેકઅપ રીમુવર આવે છે તેનો ઉપયોગ શા માટે કરવો જોઈએ?
મેકઅપ એ પોતે જ એક પ્રકારનું કેમિકલ છે અને હવે આ કેમિકલને દૂર કરવા માટે આપણે અન્ય મેકઅપ રિમૂવરનું નામ આપી અને બીજા કેમિકલનો જ ઉપયોગ કરીએ છીએ, તો આવું ન કરવું જોઈએ. એના માટે શું કરવું? તો એના માટેનો શ્રેષ્ઠ ઉપાય મિત્રો તમને સૂચવું છું. તો તમારે લોકોએ એક રૂનું પૂમડું લેવાનું છે અને તેના પર થોડું નાળિયેરનું તેલ લગાવી હળવા હાથે તમે રૂને તમારા ચહેરા પર ઘસશો તો ખૂબ જ સરળતાથી તમામ મેકઅપ છે તે નીકળી જશે. ત્યારબાદ સામાન્ય પાણી વડે ચહેરો છે તેને ધોઈ લેવાનો છે. હવે આ યોગ્ય ન લાગે તો તમે લોકો તેલની જગ્યાએ સામાન્ય દૂધ છે અથવા તો એલોવેરા જેલ છે તેનો ઉપયોગ પણ કરી શકો છો અને તમારો મેકઅપ ખૂબ જ સરળતાથી દૂર કરી શકો છો. મિત્રો, ત્યારબાદ તમને જણાવી દઉં તો જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે ઊંચી એડીના સેન્ડલ. જી હા મિત્રો, એમાં કોઈ શંકાને સ્થાન નથી એ વાતને કે તમે ઊંચી એડીના સેન્ડલ પહેરો છો ત્યારે તમારી હાઇટ છે તે તો વધેલી લાગે જ છે અને તેનાથી તમારો કોન્ફિડન્સમાં પણ વધારો થશે અને તમે સારું ફીલ કરશો. પરંતુ મિત્રો, એ વસ્તુ પણ માની લીધા જેવી છે કે તમે લાંબો સમય સુધી ઊંચી એડીના ચપ્પલ છે તે પહેરી અને ચાલી નહીં શકો. તેની સાથે સાથે પગનો દુખાવો છે અને અન્ય પગને લગતી સમસ્યાઓ પણ ધીમે ધીમે તમારા શરીરમાં ઉત્પન્ન થવા લાગે છે. મિત્રો, બે હજાર અઢારમાં થયેલું એક સંશોધન છે તે સૂચવે છે કે અમુક તંદુરસ્ત મહિલાઓને ત્રણ સેન્ટીમીટર, છ સેન્ટીમીટર અને નવ સેન્ટીમીટરની હીલના ચપ્પલ છે, સેન્ડલ છે તે પહેરાવવામાં આવ્યા અને તેના પરથી એક સંશોધન રિસર્ચ તૈયાર થયું અને તેનું અવલોકન એ દર્શાવતું હતું કે મહિલાઓ છે તે લાંબો સમય સુધી આ સેન્ડલ પહેરીને ચાલી નથી શકતા. આ ઉપરાંત લાંબો સમય સુધી જે લોકો આ પ્રકારના સેન્ડલ પહેરે છે એક ધારા, તે લોકોને પગની સાથે સાથે કમરને લગતી સમસ્યાઓ પણ ઉત્પન્ન થાય છે. મિત્રો, પ્રસંગોપાત ક્યારેક તમે આ વસ્તુ પહેરો છો તો તેનાથી કોઈ તકલીફ નથી, પરંતુ રોજિંદા જીવનમાં તમે આનો ઉપયોગ કરશો તો લાંબા ગાળે તમારા શરીરને માત્ર ને માત્ર તેનાથી નુકસાન જ થશે. તો ત્યારબાદ આગળ વાત કરવા જાઉં તો અંતિમ સ્થાન ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે કુકિંગ વેસલ્સ અથવા તો ઝેરી વાસણો. જી હા મિત્રો, બહેનો છે મોટાભાગની તેમનામાં તેમનું શરીર છે તે હોર્મોનલ રીતે ખૂબ જ વધારે સેન્સિટિવ હોય છે અને જે તેઓ જ્યારે કુકિંગ કરવા જાય છે, રસોઈ બનાવવા જાય છે, ત્યારે તેમણે પોતાના વાસણો કયા લે છે તેનો પણ ખાસ તકેદારી રાખવી જોઈએ. કારણ કે તમે નોનસ્ટિક વાસણનો ઉપયોગ કરો છો, તમે લોકો ટીનના વાસણનો ઉપયોગ કરો છો અથવા ચોક્કસ પ્રકારના સિરામિકના કલર કરેલા વાસણનો ઉપયોગ કરો છો તો તેનાથી તમારા શરીરને નુકસાન થઈ શકે છે. અને આજે ગુજરાતના મોટા ભાગના ઘરોમાં ચોક્કસ પ્રકારે કહેવા જાવ ને તો ટીનના કુકરનો ઉપયોગ થાય છે. હવે મિત્રો, ટીનના વાસણમાં રસોઈ બનાવો છો ત્યારે થોડું થોડું ટીન છે તે તેમાં ભળતું જાય છે અને આપણા શરીરમાં જઈ અને માત્ર ને માત્ર નુકસાન કરે છે. આ જ રીતે નોનસ્ટિક લોઢી છે અથવા અન્ય નોનસ્ટિક વસ્તુઓનો ઉપયોગ કરો છો ત્યારે તેમાં ઉપરનું જે પડ છે તે ધીમે ધીમે બળવા લાગે છે કે જે જુદા જુદા પ્રકારના કેમિકલથી બનેલું હોય છે અને આ કેમિકલનો ધુમાડો તમારા શ્વાસમાં જાય છે, તમારા ખોરાકમાં ભળે છે અને ખોરાક મારફતે પેટમાં પણ જાય છે અને તેનાથી તમારા શરીરને માત્ર ને માત્ર નુકસાન થાય છે.
તો તેના બદલામાં કેનો ઉપયોગ કરવો એવો પ્રશ્ન ચોક્કસ થાય. તો મિત્રો, તમને જણાવી દઉં કે આવા નોનસ્ટિક વાસણો છે તેના બદલામાં આપણે લોકોએ સ્ટીલના વાસણનો ઉપયોગ કરી શકીએ છીએ. આ ઉપરાંત તમને લોકોને વાત કરવા જાઉં તો સર્વશ્રેષ્ઠ વાસણ જો કોઈ હોય તો એ છે માટીના વાસણ, કે જેનાથી કોઈ જ પ્રકારનું નુકસાન નથી થતું. સાથે સાથે કાસ્ટિંગ આયરન એટલે કે લોખંડમાંથી બનેલા વાસણ છે તેનો પણ ઉપયોગ કરી શકો છો, જો તમારી સાચવણ સારી હોય તો, અથવા તો તમે સમયાંતરે તેને ચેન્જ કરી લો, તેને બદલી લો. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેના અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.